Gujarat માં ભાજપ, કોંગ્રેસ, આપ બાદ હવે નવા રાજકીય પક્ષની એન્ટ્રી થઈ ચૂકી છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાથે જોડાયેલા આગેવાનો દ્વારા નવી પ્રજાશક્તિ પાર્ટી બનાવવામાં આવી છે. ત્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે દાંતા સ્ટેટના રાજવી રિદ્ધરાજસિંહ પણ જોડાયા અને તેમને પદ ગ્રહણ કર્યું છે. ત્યારે Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી સાથે ફરી રાજકારણમાં તેઓ સક્રિય થયા છે. અમદાવાદના અડાલજમાં પાર્ટીના પ્રદેશ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રાજકીય પક્ષો પર આકરા પ્રહારો શંકરસિંહ વાઘેલાએ કર્યા છે. મહત્વનું છે કે ચોર્યાસી વર્ષની ઉંમરે એકવાર ફરી તેમને રાજકારણમાં રી એન્ટ્રી કરી છે, પરંતુ શા માટે, કઈ પાર્ટીને તેઓ ડેન્ટ પહોંચાડવા માટે પહોંચાડવા માટે તેઓ મેદાનમાં આવ્યા છે, આ તમામની ચર્ચાઓ અત્યારે ચારેકોર ચાલી રહી છે. ત્યારે શંકરસિંહ વાઘેલાનું માસ્ટર પ્લાન શું છે, શોર્ટમાં સમજીએ. પાર્ટી કાર્યાલયના લોન્ચિંગ સમયે નવા પ્રદેશ પ્રમુખ રાજવી રિદ્ધરાજસિંહ પરમારે શું કહ્યું છે, તેમની સાંભળીએ પ્રતિક્રિયા.
जय अम्बे। सबसे पहले तो इस मंच पे शंकर सिंह जी बापू, आदरणीय शंकर सिंह जी बापू, कांति भाई, डॉक्टर राठौड़, पीलू बापू और समस्त आगेवान यहाँ विराजमान है, आप सबका मैं धन्यवाद कहता हूं कि आप यहाँ पधारे और इस पद का मुझे हकदार समझा है आपने और ये पद आपने मुझे दिया है, तो इस पद की मैं पूर्ण इच्छा से, पूर्ण मन से, फुल कमिटमेंट के साथ इसको निभाना चाहूँगा। सबसे ज़्यादा तो जो मेरे भाइयों और बहनों यहाँ पे आए हुए हैं, इतनी देर से यहाँ विराजमान हैं, शायद सब थोड़े बोर भी हो गए होंगे, बैठे बैठे सबके हमारे भाषण सुने हैं, तो लंबा भाषण नहीं करूँगा मैं। ये people power party, Prajashakti party, democratic party का मतलब ही ये है कि स्टेज से भाषण इतने लंबे नहीं करने, इससे ज़्यादा तो मुझे आपसे वन टू वन वार्तालाप करना है और जहां पे मैं आपके साथ वन टू वन वार्तालाप नहीं करूंगा वहां तक मेरे को आपकी तकलीफ पता नहीं होगी। आज तक जो भी नेता है, कोई भी पार्टी का नेता है, आज उससे मिलना आप चाहो तो आपको एक अपॉइंटमेंट लेना पड़ता है, उसके ऑफिस में जाना पड़ता है, उसके कार्यालय में जाना पड़ता है, आप आगे जाके उसके साथ कुछ भी नहीं कर सकते हो। पर ये प्रजाशक्ति पार्टी का मतलब यही है कि आप आओ, आप वन टू वन मिलो हमसे, आप वन टू वन हमारे प्रॉब्लम सॉल्व करें, आपके प्रॉब्लम सॉल्व करने की कोशिश करें एटलीस्ट, क्योंकि अगर प्रयत्न नहीं तो सफलता नहीं, और अगर प्रयत्न हम करेंगे तो ही सफल होंगे। लंबा नहीं खींचना चाहता हूं क्योंकि मुझे पता है कि आधे से ज्यादा लोग उठ के चले गए हैं जो पूरे बैठे हुए थे यहाँ पे, और अपने मेरे वरिष्ठ सब ने बहुत अच्छा ज्ञान दिया है, तो मुझे ज्ञान देने की भी जरूरत नहीं है। आप सब पधारे, आपने मुझे मान सम्मान आदर दिया, मैं सबका आभारी हूँ। मेरे गरासिया बहनों जो दांता से आई उनका भी मैं आभारी हूँ। मेरे आदिवासी भाई जो समस्त Gujarat से आए उनका भी आभारी हूँ। मेरे जाट भाइयों जो बड़ौदा से आए हैं उनका भी आभारी हूँ। समस्त जाति के लोग जो यहाँ पे आए हैं सबका आभार करता हूँ। धन्यवाद। जय अम्बे, जय माँ।
પક્ષ બદલતા શંકરસિંહ વાઘેલાની રાજકીય સફર પર પણ એક નજર કરી લઈએ તો ઓગણીસો પંચાણુંમાં બળવો કરી ભાજપ છોડી રાજપા તેમને બનાવી હતી. કોંગ્રેસના ટેકાથી મુખ્યમંત્રી બન્યા બાદ ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ કોંગ્રેસમાં જોડાઈ પણ ગયા હતા. એ બાદ બે હજાર સત્તરમાં તેમણે કોંગ્રેસ છોડી પોતાની નવી પાર્ટી જનવિકલ્પ મોરચાની રચના કરી, પરંતુ એ વર્ષે યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં તેમનો એક પણ ઉમેદવાર જીત્યો નહોતો. એ પછી જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં તેમણે એનસીપી જોઈન કર્યું હતું અને ત્યાં રાષ્ટ્રીય મહામંત્રી રહ્યા બાદ તેમને પાર્ટીમાં પોતાનું મહત્વ છે એ જાળવવાનું ન હોય તેવી વાત કહી અને પાર્ટી છોડીને તેઓ પાર્ટીને અલવિદા કહીને જતા રહ્યા હતા. અને હવે બે હજાર ચોવીસમાં એકવાર ફરી તેમની વાપસી થઈ છે રાજકારણમાં. ત્યારે જોવું રહ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં શંકરસિંહ વાઘેલાની આ પાર્ટી ક્યાં ડેન્ટ પહોંચાડે છે, કઈ પાર્ટીને ડેન્ટ પહોંચાડે છે. અને બીજી બાજુ જે દાતા સ્ટેટના રાજવીની આમાં એન્ટ્રી થઈ છે તે કંઈક સૂચક એન્ટ્રી પણ માનવામાં આવી રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઉત્તર Gujarat ની રાજનીતિ આના કારણે અસર કરી શકે છે, ત્યારે અનેક નવા વળાંકો આવનારા દિવસોમાં આવી શકે છે એ વાત તો અત્યારે સ્પષ્ટ માનવામાં આવી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.